હેલો એવરીવન, ઘણા બધા લાંબા સમય પછી આજે જ્યારે તમારી આગળ ઉપસ્થિત છું ત્યારે ફરી યુવાનોને લગતો એક નવો મેસેજ હું તમને આ વિડીયો દ્વારા રજૂ કરવા માગું છું. આપણે બધા 21મી જનરેશનના લોકો કહેવાઈએ, રાઈટ? અને 21મી સદી એટલે કે મોડર્નાઇઝેશનનું યુગ. જો આપણે આપણી આજુબાજુ નજર કરીએ તો દરેક વસ્તુ મોડર્ન થઈ ગઈ છે વધારે, હે ને? જૂના જમાનાની અંદર એક જગ્યાએથી બીજી જગ્યાએ ટ્રાવેલ કરવાના માટે પગે ચાલીને જવું પડતું હતું. મારે જો બીજી જગ્યાએ પહોંચવું હોય તો, અને પગે ચાલીને જવામાં કેટલો બધો ટાઈમ જતો રહે, કેટલી બધી એનર્જી મારી વેસ્ટ થઈ જાય, હું કેટલી થાકી જાઉં એની અંદર. અને મારે એટલો જો 2-3 દિવસનો લાંબો જો મારે મુસાફરી કરવાની હોય તો ઘણી બધી વસ્તુઓ મારે મારી સાથે કેરી કરીને જવી પડે, હે ને? સો પોતાનું ફિઝિકલ શ્રમ રિડ્યુસ કરવાના માટે માણસ થોડુંક આગળ વધી અને સાયકલ ઇન્વેન્ટ કરે છે, રાઈટ? અને પછી પહેલાં ચાલીને જવામાં જેટલો થાક લાગતો હતો એટલો થાક સાયકલ લઈને જવાની અંદર નથી લાગતો, એટલો સમય સાયકલ લઈને જવાની અંદર નથી લાગતો, જલ્દી પહોંચી જવાય છે પહેલાં કરતાં. પણ સાયકલમાં બી પેડલ મારવાનું તો રહે ને થોડું, એટલે ફરી થોડુંક એક સ્ટેપ આગળ વધી અને પછી એક્ટિવા, ટુ વ્હીલર્સ ઉપર આવ્યા, રાઈટ? સેલ્ફ સ્ટાર્ટ, એટલે જેવું આપણે સેલ્ફથી સ્ટાર્ટ કર્યું એવું તરત જ કોઈ બી જાતના ફિઝિકલ એફર્ટ્સ વગર, પેડલ માર્યા વગર આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ આસાનીથી પહોંચી શકીએ છીએ. અને એમાં ફિઝિકલ શ્રમ તો ઘણી હદે ઓછો થઈ ગયો, પણ પછી ક્યારેક જો તડકો વધારે હોય તો ગરમી લાગે, ઠંડીમાં વધારે પવન લાગે, વરસાદમાં પલળી જવાય. સો પોતાનું ફિઝિકલ સ્ટ્રેસ હજુ વધારે રિડ્યુસ કરવાના માટે માણસ હજુ એક સ્ટેપ આગળ જાય છે અને કારનું ઇન્વેન્શન થાય છે, રાઈટ? અને પછી કોઈ પણ એફર્ટ નથી લાગતો, હું અંદર શાંતિથી બેઠા બેઠા જઈ શકું છું. બહાર ભલે 40 ડિગ્રી હોય, મેં કારમાં એસી ઓન કર્યું તો હું મારી આખી જે રાઈડ છે બહુ જ એન્જોઈંગલી હું એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચી શકીશ, રાઈટ? બહાર ભલે વરસાદ આવતો, હું નહીં જ પલળું, અંદર કારમાં બેઠી છું. સો આ એક નાનું એક્ઝામ્પલ હતું કે જૂના જમાના કરતાં અત્યારના ટાઈમમાં આપણે કેટલું બધું આગળ વધ્યા છીએ, રાઈટ? પહેલાં જો મારે કોઈના ખબર અંતર જાણવા હોય, બીજા સિટીમાં જો રહેતું હોય તો મારે પહેલાં પત્ર લખવો પડે, પોસ્ટ ઓફિસમાં પોસ્ટ કરવો પડે, પછી પાછું પોસ્ટમેન ત્યાં લઈને જાય એડ્રેસ ઉપર, સામેવાળી વ્યક્તિ પોસ્ટ જે લેટર છે એ રીડ કરે અને પછી ફરી પાછું એ રિપ્લાય લખે, પાછું મને મળે. It was a huge process, right? મારે કોઈના વેર અબાઉટ્સ જાણવા હોય, હાલચાલ જાણવા હોય તો બી આટલી લાંબી પ્રક્રિયા થતી હતી. અને અત્યારે તો ફોન આવી ગયો છે, સો કોઈ બીજા નેશનની અંદર, કોઈ બીજા દેશની અંદર બી જો કોઈ રહેતું હોય ને તો બી હું ઇઝીલી જાણી શકું છું, રાઈટ? પહેલાંના ટાઈમની અંદર પહેલાં તો નેચરલ જે બી એન્વાયરમેન્ટ રહેતું હતું ને ત્યાંના ટેમ્પરેચર સહન કરવા પડતા હતા, બરાબર? પછી હાથ પંખો આવ્યો કે ઓકે, બહુ ગરમી લાગે છે તો હાથથી પંખો નાખી નાખીને આપણે ગરમી રિડ્યુસ કરતા હતા. પછી સીલિંગ ફેન્સ આવ્યા, રાઈટ?
સીલિંગ ફેનની બી જો હવા આપણને ઓછી પડે તો ટેબલ ફેન કે તમારા ફેસની સામે જ મને જ્યારે જે લેવલ પર હવા જોઈએ છે એ લેવલ પર મને હવા મળે. પણ એ બી પાછું અવાજ કરતું હોય, રાઈટ? અને મારે એની સ્પીડ ઓછી વધારે કરવી હોય તો ઊભા થઈને જવાનું, સ્વિચ દબાવવા, એટલે હજુ મારું એફર્ટ રિડ્યુસ કરવાની માટે હવે તો એસી આવી ગયા છે. હું કોઈ બી અવાજ વગર મારું ટેમ્પરેચર રિડ્યુસ કરી શકું છું, મને જેટલું જોઈએ એટલું કરી શકું છું with a remote in my hand, right? એટલે જો આપણે પાછલા જમાનાથી અત્યારના ટાઈમ સુધી જો આપણે નજર કરીએ તો હ્યુમનનું લાઈફ ઇઝી થતું આવ્યું છે. જે બી બધા ઇન્વેન્શન્સ થયા એ કેમ થયા? જેથી મારું જીવન સરળ બની શકે, જેથી મારો શારીરિક શ્રમ સરળ બની શકે. આપણા જે બાપ દાદાઓ છે કદાચ આટલું બધું ઇઝી લાઈફ નહોતા જીવતા, રાઈટ? એમના લાઈફમાં બહુ બધા ફિઝિકલ ફેક્ટર્સ હતા જે એમને બહુ થકવી નાખે. અત્યારે તો ખેતીનું કામ બી એટલું થકવી નાખનારું નથી જેટલું પહેલાંના જમાનામાં હતું, રાઈટ? સો જો આપણે જોવા જઈએ તો બધી જે આજુબાજુની વાતો છે ઇમ્પ્રૂવ થઈ રહી છે આપણો સ્ટ્રેસ રિડ્યુસ કરવા માટે, પણ સ્ટીલ એક વાત ત્યાંની ત્યાં છે, આપણો સ્ટ્રેસ તો ત્યાંનો ત્યાં જ રહે છે. કદાચ મારો શારીરિક શ્રમ ઓછો થઈ ગયો, કદાચ હું પહેલાં જેટલું થાકતી હતી ને એટલું થાકતી નથી, મારા કમ્ફર્ટ ઝોન્સ વધી ગયા, પણ એ કમ્ફર્ટ ઝોન્સે મારા માઇન્ડને કમ્ફર્ટેબલ નથી કર્યું, રાઈટ? એ કમ્ફર્ટ ઝોન્સે મારા મગજને શાંતિ નથી આપી. મારા સ્ટ્રેસ ત્યાંના ત્યાં છે, મારું જે બી ટેન્શન હોય એ બધું ત્યાંનું ત્યાં જ છે. સો ફરી એકવાર જો આપણે નોટિસ કરીએ તો પહેલાંના જમાનામાં આટલા બધા ડિપ્રેશનના, એન્ઝાયટીના, સુસાઇડના રેટ્સ નહોતા. But when we see now, દરેક વ્યક્તિની પાસે પોતાનું અલગ સ્ટ્રેસ હોય છે. દરેક વ્યક્તિ એ કોઈક ને કોઈક રીતે કોઈક ને કોઈક એરિયાઝમાં ડિપ્રેસ્ડ હોય છે. દરેક વ્યક્તિ ક્યાંક ને ક્યાંક પોતાના મેન્ટલ હેલ્થ ઇશ્યુઝની સાથે ફાઇટ કરી રહ્યો હોય છે, રાઈટ? બધાની પાસે પોતાના સ્ટ્રેસ છે. કોઈ બી એવું નહીં કહી શકતું કે મારું જીવન તો એટલું શાંત ને. સો જો બધી ફેસિલિટીઝ ઇન્ક્રીઝ થઈ આપણો સ્ટ્રેસ રિડ્યુસ કરવા માટે, પણ તો બી જો મારો મેન્ટલ સ્ટ્રેસ ત્યાંનો ત્યાં જ રહે છે, તો પછી we need to think about it, right? અને એ ત્યાંનો ત્યાં એટલા માટે રહ્યો કારણ કે મેં મારી જે શાંતિ છે, મારા મગજની શાંતિ છે, મારું જે મેન્ટલ પીસ છે એ મેં દુનિયાની વાતોમાં શોધવાનો પ્રયાસ કર્યો. અને હજુ આજની તારીખમાં બી હું એ શોધવાનો પ્રયાસ કરતી જ રહી છું. જો આપણે પોતાની જાતને જ જો આપણે ઓબ્ઝર્વ કરીએ ને તો કદાચ એક લેવલ પર બહુ જ બધું ટેન્શન ને સ્ટ્રેસ આવી જાય ને, અને જો મારી પાસે કશું જ નથી ને, તો I will choose to sleep, બરાબર? બહુ માથું દુખે છે એમ કહીને ઊંઘી જઈશું, જસ્ટ because એટલા થોડા ટાઈમ માટે આપણે પ્રોબ્લેમથી હટી શકીએ, આપણો માઇન્ડ એટલા ટાઈમમાં એ પ્રોબ્લેમથી ડાયવર્ટ થઈ શકે, રાઈટ? બહુ બહુ તો આપણે આપણા ફ્રેન્ડ્સની સાથે હેંગ આઉટ કરી લઈશું, હે ને, અથવા મૂવી જોવા જઈશું. હવે તો કદાચ મૂવી જોવા જવાની બી જરૂર નથી પડતી, કારણ કે આપણી પાસે બધાની પાસે સ્ક્રીન્સ છે, પર્સનલ સ્ક્રીન્સ. સો એમાં મને જે બી એન્ટરટેન કરે એ હું જોઈ શકું છું, જેથી મારું માઇન્ડ રિફ્રેશ થાય. પણ સ્ટીલ સ્ટ્રેસ ત્યાંનો ત્યાં રહે છે, રાઈટ? અને એ સ્ટ્રેસ રિલીવ કરવો બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ઘણા બધા જુવાનો એ સ્ટ્રેસ રિલીવ ના થવાના કારણે ડિપ્રેશનમાં જતા રહે છે અને ડિપ્રેશન રિલીવ ના થવાના કારણે આગળ સુસાઇડ્સમાં એ લોકો પરિણમે છે.
So dear youth, the Bible tells you the reason and the Bible tells you the result too. આપણે રીઝન જોયું કે આપણે દુનિયાની વાતોની અંદર પોતાના મગજની શાંતિ શોધવાનો પ્રયત્ન કરીએ છીએ, મેન્ટલ પીસ શોધવાનો પ્રયત્ન કરીએ છીએ, એટલા માટે કદાચ આટલું બધા ફેલ ગયા છીએ અને એક એવા સ્ટેપ પર આવી ગયા છે ને કે કદાચ 100 જુવાનોને આપણે પસંદ કરીશું ને તો એ 100 જુવાનોમાંથી એટલીસ્ટ 90 જુવાનો તો એવા જ હશે કે જે લોકો કોઈક ને કોઈક રીતે ડિપ્રેશનને ફાઇટ કરતા હોય. સો બાઇબલની પાસે એનો પણ જવાબ છે. માથ્થીના 11મા અધ્યાયની 28મી કલમમાં ઈશ્વર એવું કહે છે, ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ, તમે સગળા મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. કેટલું કમ્ફર્ટિંગ વર્સ છે ને, અને સાથે જ એટલું પ્રોમિસિંગ વર્સ બી છે. આપણે વર્ડ બાય વર્ડ જઈએ. ઓ વૈતરું કરનારાઓ તથા ભારથી લદાયેલાઓ. તમને ખબર છે વૈતરું એટલે શું? વૈતરું એટલે કોઈ પર્પઝલેસ અથવા કોઈ એવી વાત કર્યા કરવી કે જે મને ખૂબ જ કંટાળો ઉપજાવે. હવે આપણે બધા જ કોઈકને કોઈક રીતે કાં તો ભણવામાં એંગેજ છીએ, કાં તો આપણે જોબ કરીએ છીએ. આપણે કેટલા પોતાના ડેઇલી રૂટીનથી બહુ જ હેપી છીએ કે મારું રૂટીન મસ્ત. આપણે ક્યાંક ને ક્યાંક કોઈકને ને કોઈકને તો કહેતા જ હોઈએ કે યાર, આજનો દિવસ એટલો ખરાબ ગયો ને, યા તો મારું લાઈફ એટલું મોનોટોનસ ચાલે છે ને, we are not happy with our routines. આપણે બધા કોઈ ગોલની સાથે તો કરીએ જ છીએ. જો ભણીએ છીએ તો કોઈ ગોલ સાથે કરીએ છીએ કે સારું ભણવું પડશે, નહીં તો સારી કોલેજમાં એડમિશન નહીં મળે. ઇફ કોલેજમાં છીએ તો સારું ભણવું પડશે, નહીં તો જોબ નહીં મળે. If job કરીએ છીએ તો સારું ભણવું પડશે, નહીં તો પછી મારી રોજની જે એક્સપેન્સીસ છે એને કેવી રીતે મેચ કરી શકીશ, ફેમિલીને કેવી રીતે પ્રોવાઈડ કરી શકીશ. સો ગોલ છે આપણી પાસે, પણ એ ગોલ એટલા ટેમ્પરરી છે ને કે આપણને મોટિવેટ કરતા નથી એટલું, રાઈટ? અને એટલા માટે ગોલ જેટલા ટેમ્પરરી, એમાંથી આપણને સ્ટ્રેસ બી એટલો જ વધતો જાય છે. સો એ સ્ટ્રેસને રિલીવ કરવાના માટે જે વૈતરું રોજ રોજ કરીએ છીએ આપણે, અથવા કોઈ એવી ચિંતાઓ, આ જે બી કામ આપણે કરીએ છીએ, ભણીએ છીએ અથવા આપણે જોબ પર જઈએ છીએ, એનાથી જેટલા બી આપણે ભાર પોતાની ઉપર લઈ લીધા છે, કોઈ એવા ઇશ્યુઝના લીધે ભાર પોતાની ઉપર લઈ લીધા છે, એ બધા આપણા સ્ટ્રેસને એડ ઓન કરે છે. અને એ દરેક વૈતરું અને ભારથી લદાયેલું વ્યક્તિ, એ બધા વ્યક્તિઓને ઈશ્વર એમની પાસે બોલાવે છે અને એવું કહે છે કે તમે મારી પાસે આવો, હું તમને વિસામો આપીશ. હવે આપણે એવો ક્વેશ્ચન થાય કે બહુ બધા લોકો એવું કહે છે, બહુ બધા થેરપિસ્ટ બી એવું કહે છે કે મારી પાસે આવો અને તમારી જે બી મેન્ટલ હેલ્થ ઇશ્યુઝ છે એ અમારા કાઉન્સેલિંગ દ્વારા, અમારી થેરપિસ્ટ દ્વારા રિડ્યુસ થઈ શકશે, તો ઈશ્વરની પાસે જ કેમ જવાનું, કેમ એ થેરપિસ્ટ પાસે નહીં જવાનું? સો ડિયર ફ્રેન્ડ્સ, એસીની અંદર કશું બી ખરાબ થયું હશે ને તો એના મેન્યુફેક્ચરરને એ ખબર હશે. જો મેં એસી બનાવ્યું છે તો મને ખબર હશે કે કયો પાર્ટ એનો ખરાબ થયો ને એના કારણે એસી બરાબર ફંક્શન નથી કરતો, રાઈટ? હું એસીને લઈને કોઈ મોટા મોટો ડૉક્ટર છે એની પાસે લઈને જઈશ ને તો બી એ ડૉક્ટર એસીનો પ્રોબ્લેમ તો નહીં જ સોલ્વ કરી શકે.
મને માથું દુખે છે અને હું કોઈ મિકેનિક પાસે જઈને એવું કહું કે યાર, બહુ જ માથું દુખે છે, તો સોલ્વ કરી શકશે? નહીં ને? સો જે એનું મેન્યુફેક્ચરર છે ને, એ વ્યક્તિને ખબર હશે કે આનામાં શું ફોલ્ટ છે. અને this is what we do. આપણે એસીને ડૉક્ટર્સની પાસે લઈ જઈએ છીએ, પોતાને કોઈક મિકેનિક્સની પાસે લઈ જઈએ છીએ અને that is why આપણો પ્રોબ્લેમ સોલ્વ નથી થતા. We need to go to the creator. આપણા મેન્યુફેક્ચરરની પાસે જવાનું છે અને મેન્યુફેક્ચરર પોતે આપણને એવું કહે છે કે તમે મારી પાસે આવો અને હું તમને વિસામો આપીશ. આપણે કેમ એસીને એના કંપનીમાં જ લઈ જઈએ છીએ? એવો વિશ્વાસની સાથે કે આ લોકોએ બનાવ્યું છે તો આ લોકોને ખબર હશે શું ફોલ્ટ છે. તો આપણે પોતાના મેન્યુફેક્ચરર પર કેમ વિશ્વાસ નહીં કરતા? આપણે એ મેન્યુફેક્ચરરની પાસે જઈને કેમ એવું નહીં કહી શકતા કે પ્રભુ, બહુ ફોલ્ટી થઈ ગયું છે? એ ફોલ્ટ્સ ફાઇન્ડ કરશે. એમને ફાઇન્ડ કરવાની બી જરૂર નથી, બરાબર? બાઇબલ એવું કહે છે કે ઈશ્વરને બધું જ ખબર છે, આપણે ખાલી એમની પાસે જવાની જરૂર છે. એમની પાસે વિસામો પામવા માટે મારે પોતાને વૈતરું કરનારી અને ભારથી લદાયેલી વ્યક્તિ તરીકે ખાલી ગણવાની જરૂર છે. અને આઈ એમ શ્યોર, આ સાંભળનારા દરેક વ્યક્તિની પાસે કોઈક ને કોઈક ભાર હશે, કોઈક ને કોઈક એમના લાઈફનું રૂટીન એમને નહીં ગમતું હોય. મેં આજ સુધી કોઈ સ્ટુડન્ટ્સ એવું કહેતા નથી સાંભળ્યા કે મને ભણવાનું બહુ ગમે છે, અથવા જે બી કોર્પોરેટ એમ્પ્લોઈઝ છે એમણે એવું કહેતા નથી સાંભળ્યા કે હું તો મારે કોર્પોરેટ જોબમાં એટલો ખુશ છું કે એટલી ખુશ છું ને. So we are tired with our routines, right? તો પછી એ ટાયર્ડનેસ દૂર કરવાના માટે, એના ભારને ખસેડવાની માટે કેમ એમની પાસે નહીં જવાનું કે જેમણે આપણને બનાવ્યા છે? He can fix all the faults. He promises કે જો આપણે એમની પાસે જઈએ છીએ તો એ વિસામો આપશે. અને પછી આગળ એ એવું કહે છે કે મારી જૂસરી તમે પોતા પર લો અને મારી પાસેથી શીખો, એમ કે હું મનમાં નમ્ર તથા રાગ છું. તમને ખબર છે જૂસરી એટલે શું? જૂના જમાનામાં, કદાચ અત્યારે બી અમુક ખેતરોની અંદર યુઝ કરતા હોય, જૂસરી એક એવું એલિમેન્ટ છે અથવા એક એવું ડિવાઇસ છે કે જેની અંદર બે એનિમલ્સ સાથે સાથે હોય, ઓકે? અહીંયા એક એનિમલના ગળા ઉપર એક બેલ્ટ જેવું બાંધ્યું હોય ને પછી એક વુડન સ્લેબ હોય, બીજું એનિમલના ગળામાં બાંધ્યું હોય. સો ઈશ્વર આપણને, ઈસુ ખ્રિસ્ત આપણને એવું કહે છે કે મારી જૂસરી તમે પોતા પર લો. જૂસરીમાં કેટલા એનિમલ્સ જોઈએ? બે. સો હી ઇન્વાઇટ્સ અસ, આપણા જે બી જીવનરૂપી જે બી આપણું ખેતર છે ને, એની અંદર આપણા વોકની અંદર સાથે સાથે ચાલવાના માટે આપણને ઇન્વાઇટ કરે છે. ખાડા આયા એ ત્યાં જ છે, કાંટા આયા એ ત્યાં જ છે, લપસી પડ્યું એ ત્યાં જ છે, મારે કંઈ જવાની જરૂર નથી. સચ અ કમ્ફર્ટ કે મારા મેન્યુફેક્ચરર મને એવું પ્રોમિસ કરે છે કે હું એમની પાસે જઈશ તો મને વિસામો આપશે. એથી વિશેષ આગળ વધીને એ મને એવું કહે છે કે હું તારી સાથે રહેવા માંગુ છું, બસ તું મારી જુસ્સેદારી પર લે, પાર્ટિસિપેટ કર મારી પાસે.
હું એકલી 10 કિલોનું વજન ઉચકું તો કદાચ મને કેટલો ભાર લાગે, પણ જો બે ત્રણ લોકો અમે સાથે હોઈએ તો અડધું થઈ જાય ને. તો આ જીવનરૂપી ખેતરની અંદર એ આપણને પાર્ટનર થવા બોલાવે છે. તમે જો ખાલી નેચરલ સીનરીઝ એવું લખીને ગૂગલ પર સર્ચ કરો ને, તો એવી એવી જગ્યાઓ તમને દેખાશે, એવી એવી સીનરીઝ તમને દેખાશે ને કે આપણે કદાચ કલ્પના બી ના કરી હોય. તમે ખાલી યુનિવર્સ લખીને સર્ચ કરશો ને તો એવા એવા તારા મંડળોને એવું બધું દેખાશે ને આપણને કે it is beyond our imagination. અને એવા ઈશ્વર તમને ને મને એવું કહે છે કે આપણે એમની પાસે જઈશું ને તો વિસામો આપશે. અને એનાથી વિશેષ એક સ્ટેપ આગળ જઈને એ આપણા આખા જર્નીમાં પાર્ટનર બનવા તૈયાર છે. તો પછી મેન્યુફેક્ચરરની પાસે કેમ નહીં જવાનું? જો દુનિયાવી વસ્તુઓની માટે આપણે વિચારતા હોઈએ કે એસી એની કંપનીમાં જ રિપેર કરાવવું જોઈએ, તો પછી મારે મારી જે ઓરિજિનલ કંપની છે એના પ્રોડ્યુસરની જોડે કેમ નહીં જવાનું? અને એ સામે ચાલીને મને ઇન્વાઇટ કરે છે, right? Let us grab this opportunity અને આપણે જઈએ ઈશ્વરની પાસે અને એમને કહીએ કે ઈશ્વર, મારા જીવનમાં આ આ સ્ટ્રેસર્સ છે, મને આટલી વાતો બહુ જ સ્ટ્રેસ આઉટ કરી દે છે, હું બહુ જ એન્ઝિયસ થઈ જાઉં છું, મને ખબર નહીં પડતી આમાં આગળ હું શું કરીશ, કદાચ આ મારાથી થતું જ નહીં, મારે કરવું પડે છે. He has a solution to everything. એમની પાસે જઈ તો જુઓ. બાઇબલ એવું કહે છે, અનુભવ કરો અને જુઓ કે યહોવા ઉત્તમ છે. પણ ક્યારેક આપણે અનુભવ કરવા માટે જ પાછા પડી જઈએ તો? અનુભવ તો કરીને જુઓ, એ તમને કદી ફેલ નહીં જવા દે. પણ એના માટે તમારે અને મારે આપણે એ એક્સેપ્ટ કરવાની જરૂર છે કે આપણે વૈતરું કરીએ છીએ અને આપણે ભારથી લદાયેલા છીએ, જે કદાચ આપણે આપણા ફ્રેન્ડ્સની આગળ બહુ કેઝ્યુઅલી કહી દઈએ છીએ કે બહુ ટેન્શન છે લાઈફમાં. તો જે સોલ્વ કરી શકે છે, જે બધું ફિક્સ કરી શકે છે, એને કેમ નહીં કહેવાનું? Let us go to our Lord and our Creator and give all the stresses to Him, અને એ આપણને બધા સ્ટ્રેસીસમાંથી મુક્ત.